ભૂતો ન ભવિષ્યતિ, ભૂતકાળમાં આવું ક્યારેય રાસ મેં લીધો નથી અને ભવિષ્યમાં હું તમારી સાથે જે રાસ લઈશ એના સિવાય જગતની અંદર એવો બીજો કોઈ રાસ નહીં હોય. પરિણામે ભગવાન આ આસો મહિનાની સુદ પૂર્ણિમાના દિવસે મધ્યરાત્રિએ તમામ ગોપીઓને જે વચન આપ્યું હતું એ વચનને લઈ ભગવાન કદમના ઝાડ નીચે આવે છે. ભગવાને સુંદર મજાની વેણુ નાદ કરી, ગોપીઓએ શ્રવણ કરતા તમામ ગોપી ભગવાનની સાથે રાસ લે છે. સંસ્કૃતમાં પણ કહ્યું છે, રસો વૈ રાસ. ભગવાનનો જે અદ્ભુત રાસ છે, દૂધ અને પૌવા અથવા તો ખીર બનાવી અને ધાબા ઉપર મૂકે છે. આપણી એક સંસ્કૃત જગતમાં, સંસ્કૃતિ જગતમાં અને હિન્દુ શાસ્ત્રમાં આપણે માનીએ છીએ, હિન્દુ હોવાથી આપણે એવું સ્વીકારીએ છીએ કે આકાશમાંથી ચંદ્રનું એક અમૃતનું બિંદુ આપણા જ આ ખીરની અંદર, દૂધ પૌવાની અંદર પડે અને એ પ્રસાદ આપણે ગ્રહણ કરવાથી આપણને પણ અમરત્વ પ્રાપ્ત થાય. એટલે ચંદ્રમાની રાત્રે આપણે પણ ધાબા ઉપર દૂધ પૌવા મૂકીએ છીએ અને પ્રસાદી તરીકે સવારે આપણે આને સ્વીકારીએ છીએ. આ પણ એક ભાગવત કથાના અનુસંધાનમાં છે. બીજી વાત એ પણ છે કે આસો સુદ પૂર્ણિમા એ શ્રેષ્ઠ પૂર્ણિમા છે અને એ શ્રેષ્ઠ પૂર્ણિમાના દિવસે અમુક ઉપાયો કરવાથી મા લક્ષ્મીની કૃપા આપણા ઉપર રહે છે. કારણ કે આપણું ધર્મ જગત એમ કહે છે, આપણો શાસ્ત્ર એમ કહે છે કે જે વ્યક્તિ આ શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીની પૂજા કરે એના ઉપર લક્ષ્મી તન, મન અને ધનથી એના ઘરે નિવાસ પણ કરે છે. એનું કારણ કે શરદ પૂર્ણિમાની રાત્રિએ પૃથ્વી ઉપર લક્ષ્મી વિચરણ કરે છે અને લક્ષ્મી એવા આશીર્વાદ આપતા રહે છે કે સૂતેલી વ્યક્તિ હોય એનું ભાગ્ય સૂતેલું રહે અને જાગ્રત વ્યક્તિ હોય એનું ભાગ્ય જાગતું રહે છે. એટલે મિત્રો, આ શરદ પૂર્ણિમાની રાત્રે બને ત્યાં સુધી જાગરણ કરવું, બને એટલો લક્ષ્મીજીના શ્રી સુક્તમ અથવા તો લક્ષ્મીનારાયણ પુરુષોત્તમ વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરવું. કંઈ ના આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, નારાયણ કવચનો પાઠ કરવો. અને કદાચ આમાંથી આપણને કોઈ પ્રયોગ અથવા તો કંઈ સ્મરણ ન થતું હોય તો અનેક ઉપનિષદો, અનેક ધર્મશાસ્ત્રો દ્વારા નાના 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 માર્ગો પણ બતાવેલા છે. એમાંથી લક્ષ્મીજીને પ્રાપ્ત કરવા માટે, અને આજ આપણે જગતમાં જોઈએ છીએ લક્ષ્મી વગર, ધન વગર અંત સમયે કોઈ કોઈનું નથી. અંત સમયે વિષ્ણુ જ કેવળ, પરમાત્મા જ કેવળ એ વ્યક્તિને સાથ આપે છે. આપણી ગુજરાતીમાં કહેવત પણ છે, નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ. લક્ષ્મી હોય તો જ જગત મને તમને સ્વીકારે છે. આપણે લૌકિક જીવનમાં પણ જોતા હોઈશું કે જ્યારે લક્ષ્મી નથી હોતી, આપણી પાસે ધન નથી હોતું, ત્યારે એક પચાસ હજારનું બાઇક લેવું હોય તો બેંકવાળા લોન પણ આપતા નથી. લક્ષ્મી ન હોય તો સગોવાલો પણ નજીકનો હોય તો પણ દૂર જાય છે. તો શરદ પૂર્ણિમા જ એક એવી રાત્રિ છે કે જ્યાં લક્ષ્મીજી પૂરી પૃથ્વી પર ફરે છે અને પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે. તો શરદ પૂર્ણિમાની આમ તો દિવસ સૂર્યોદયથી લઈ બીજા દિવસના સૂર્યોદય સુધી શરદ પૂર્ણિમાના દિવસે પણ તમે આ નાનકડા પ્રયોગો કરી શકો. શરદ પૂર્ણિમાની રાત્રે પણ આ પ્રયોગ કરી શકો, કારણ કે શરદ પૂર્ણિમા જ એક એવી રાત્રિ છે કે એમાં દિવસ અને રાત્રિનો કોઈ ભેદ હોતો નથી, કારણ કે દિવસ જેવું વાતાવરણ જ શરદ પૂર્ણિમાની રાત્રે સર્જાય છે. તો જે ભક્તજનને, જે દર્શક મિત્રને લક્ષ્મીની થોડીક ખોટ વર્તાતી હોય એ વ્યક્તિએ શરદ પૂર્ણિમાના દિવસે અથવા તો રાત્રે લક્ષ્મીજીનું કોઈ પણ મંદિર હોય ત્યાં જવું, લક્ષ્મી માતાજીને પ્રાર્થના કરવી. શક્ય હોય તો અનેકા અનેક લક્ષ્મીજીના મંત્રો છે, કંઈ ના આવડે તો જય લક્ષ્મીમાં મંત્રથી માતાજીને પ્રાર્થના કરવી. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. આવા ઘણા બધા લક્ષ્મીજીના મંત્રો છે. ચંડી પાઠની અંદર આપણે જોઈએ તો સકરાદે સ્તુતિની અંદર પણ યાશ્રી સ્વયં સુકૃતિનામ ભવનેશ્વર લક્ષ્મી અથવા તો દુર્ગે સ્મૃતા એ વગેરે મંત્ર દ્વારા પણ આપણે માતાજીની લક્ષ્મીજીની પ્રાર્થના કરી શકીએ. તો જે ભક્તજન મા લક્ષ્મીજીની શરદ પૂર્ણિમાના દિવસે પ્રાર્થના કરશે ત્યાં જઈ સફેદ પુષ્પ લક્ષ્મીજીને અર્પણ કરવા, સફેદ કોઈ પણ મીઠાઈનો ભોગ લક્ષ્મીજીને ધરાવવો, જેથી મા લક્ષ્મી આપણા ઉપર કૃપા વરસાવશે. લક્ષ્મીજીની અછત હશે ઘરની અંદર તો ધીમે ધીમે એ કમી દૂર થશે. જે દર્શકને, જે ભક્તને, જે મિત્રને અત્યંત ઋણ થતું હોય, દેવું થતું હોય, ઘણો પગાર ઘરે આવતો હોય, ઘણો ધંધો ચાલતો હોય, પણ કોઈ ધંધાની અંદર ખોટ આવતી હોય, કોઈની પાસેથી પચાસ હજાર પાંચ હજાર ઉછીના લીધા હોય, લક્ષ્મી ઘણી હોય પણ એ કર્જ ચૂકવાતું જ ન હોય, એક કર્જ પૂરું કરે અને બીજા કર્જની અંદર એ તૈયાર રહેતો હોય, તો એવા વ્યક્તિએ પણ આ શરદ પૂર્ણિમાના દિવસે મા લક્ષ્મીજીની પૂજા કરવી.
કોઈ પણ તમારી આજુબાજુ નાનકડું કે મોટું લક્ષ્મીજીનું મંદિર હોય, એ મંદિરની અંદર કોઈ પણ કૂવો હોય, વાવ હોય, અથવા તો મ્યુનિસિપાલિટી દ્વારા પણ નળની વ્યવસ્થા કરી હોય, અથવા તો લક્ષ્મીજીને સ્નાન કરાવવાનું જળ કોઈ પૂજારી મહારાજે ક્યાંય ભર્યું હોય, એ એમાંથી થોડુંક જળ લાવી અને કોઈ પણ પીપળાનું વૃક્ષ હોય એ વૃક્ષની મૂળના ભાગમાં, જળના ભાગમાં એ જળ ચડાવવાથી જેમ જેમ એ જળ સુકાતું જશે એમ કર્જમાંથી ધીમે ધીમે તમને મુક્તિ મળશે. તો જે મિત્રોને કર્જ થતું હોય, વધારે થતું હોય, એ વ્યક્તિ આવો પ્રયોગ કરે તો પણ ધીમે ધીમે એને કર્જમાંથી મુક્તિ મળે. અને આ વિડીયોના માધ્યમથી, અમારા સૌના પ્રયત્નના માધ્યમથી આ જે જે પ્રયોગો બતાવવામાં આવે છે એ બધા જ પ્રયોગો એ અનુભવ સિદ્ધ પ્રયોગો છે. અનેક યજમાન વર્તુળ અથવા તો અનેક ભક્તો દ્વારા આ ઉપયોગમાં લેવાયેલા પ્રયોગો છે. આને કરવાથી અવશ્ય ધનની પ્રાપ્તિ થશે. જે વ્યક્તિને ખૂબ ધન કમાવા છતાં પણ જે વ્યક્તિને એક બેંકની અંદર પૂંજી રાખે છે, બેંકની અંદર કદાચ પાંચ પચાસ હજાર પડ્યા છે, પણ એનો ઉપયોગ બીજી જગ્યાએ કરવાની જગ્યાએ કોઈ ઓર જગ્યાએ થઈ જતો હોય, બને ત્યાં સુધી આપણા લૌકિક જીવનમાં આપણે એવું વિચારતા હોઈએ છીએ કે આ મહિને જે પગાર આવશે અને એ પગાર આપણે બેંકમાં મૂકીશું, ચાર પગાર ભેગો થાય પછી મારે ટીવી લાવવું છે, અથવા તો પાંચ પગાર ભેગો થાય પછી મારે બાઇક લાવવું છે, આ પાંચ પગાર ભેગા થાય પછી મારે સોફા લાવવા છે. તો એ સોફાની જગ્યાએ, ટીવીની જગ્યાએ, બાઇકની જગ્યાએ પૈસા ભેગા કર્યા હોય અને એ કોઈ બીમારીમાં ચાલ્યા જતા હોય, કોઈ વ્યક્તિ આપણી પાસેથી ધન લે અને પરત ન આપી શકતા હોય, એટલે ફાઇનાન્શિયલ જે આપણું શેડ્યુલ છે એ તૂટી જતું હોય, તો એવા વ્યક્તિએ શું કરવું? તો શરદ પૂર્ણિમાના દિવસે અથવા તો રાત્રે એ ભક્તજને પાંચ પીપળાના પાન લેવા, એ પીપળાના પાનને ચંદનથી અથવા તો કેસરથી ચંદનનું તિલક કરવું અથવા તો કેસરનું તિલક કરવું અને કોઈ વહેતું પાણી હોય એની અંદર વહાવી દેવું. તો જે ભક્તજન આ વહેતા પાણીની અંદર પીપળાના પાંચ પાન ચંદન અથવા કેસરથી લેપી અને વહેવડાવી દેશે, એ ભક્તજનોને જે જમાપૂંજી છે એ જમાપૂંજીનું ફાઇનાન્શિયલ શેડ્યુલ એ એમનું એમ રહેશે અને મા લક્ષ્મીજીની કૃપા રહેશે. આ કલિકાલમાં આપણે જોઈએ છીએ કે ઘણા વ્યક્તિ આપણી પાસે પૈસા લેવા આવે ત્યારે ગરીબ ગાય જેવો હોય અને આપણે એની પાસે પૈસા લેવા જઈએ છીએ ત્યારે વ્યાઘ્ર એટલે વાઘ જેવો થાય અને મોટા ભાગે પૈસો એ આપણો સંબંધ બગાડતો હોય છે.
આ કલિકાલના આજના પ્રખર કળિયુગ યુગની અંદર આપણે જોઈએ છીએ કે ઘણાના પૈસા કોઈ જગ્યાએ ફસાયેલા હોય, બહુ નજીકનો સગો હોય, એને કોઈ ફાઇનાન્શિયલ જરૂરિયાત હોય અને આપણે કદાચ પૈસા આપીએ, પછી એને જે મુદત આપી હોય છે એ મુદતે પૈસા આપણને પરત ન આપે, પછી ઘણા ફોન કરીએ, ઘણા એના ઘરે ધક્કા ખાઈએ, ઘણા વ્યક્તિ દ્વારા આપણે કહેવડાવીએ, પછી તો આજનો માણસ છે સ્વાર્થી હોય, પછી આપણા ફોન ઉપાડવાનું બંધ કરી દે અથવા તો એ જગ્યાએ ભાડે રહેતો હોય, જગ્યા ખાલી કરીને બીજે જતો રહે. તો ટૂંકમાં કોઈની પાસેથી આપણે પૈસા આપ્યા હોય અને માગતા હોય એવા વ્યક્તિઓ જો પૈસા નથી આપતા તો એને શું કરવું? પ્રયોગ બિલકુલ નાનકડો છે. આ બધા જ પ્રયોગો સાંભળતા આપણને એમ થાય કે કદાચ શું આ પ્રયોગો કરવાથી આ શુભ ફળ મળશે કે કેમ? તો દર્શક મિત્રો, આમાં આપણે એક પણ રૂપિયો કોઈને આપવાનો નથી. કોઈ જગ્યાએ ક્યાંય પૂજા